શ્રદ્ધાના બાપુ, આ શરીરનો હવે કોઈ ભરોસો લાગતો નથી. જીવ જાય એ પહેલા તમારી બહુ ચિંતા થાય છે. આ રૂપિયાવાળાની દુનિયામાં આપણે સાવ એકલા પડી ગયા.
આવું ના બોલ શ્રદ્ધાની માં, તારી તબિયત સારી નથી ને એટલે તું આવું બોલે છે. હાલ તને દવાખાને લઈ જાઉં, બધું સારું થઈ જશે.
અરે, દવાખાના કરતા તો આપણી દીકરીને બોલાવી દ્યો. ઘણા સમયથી એના કોઈ સમાચાર નથી.
ચિંતા ના કર, મોટા પરિવારને કામકાજને લીધે દીકરી કદાચ ફોન કરવાનું ભૂલી ગઈ હશે.
દીકરો કદાચ માવતરને ભૂલી જાય, પણ દીકરી તો ક્યારે ન ભૂલે. જરૂર મારી દીકરી.
અરે શું થાય છે, કેમ કાંઈ બોલતી નથી? હે ભગવાન, આ તારી કેવી કસોટી! તું પણ પૃથ્વી ઉપર અમારી જેમ મા બાપ બનીને તો જો. હાલ શ્રદ્ધાની માં, હાલ બંધ થઈ જા, આપણી મદદ કરવા વાળું કોઈ નહીં આવે.
બા, બાપુ.
દીકરી, આજ ખબર પડી, નજીક રહેતા દીકરા કરતા દૂર રહેતી દીકરી વહેલા પહોંચી જાય છે.
બાપુ, બાને શું થયું છે?
દીકરી, ભાગ્યમાં ઠોકર લખાણી હોય તો ભોગવવી તો પડે જ ને.
નહીં બાપુ, ભૂલ મારી છે કે હું તમને મળવા ના આવી શકી. અમારે ત્યાં બિઝનેસ મોટો હોવાથી હું કામમાં વ્યસ્ત થઈ ગઈ હતી, એટલે મળવા આવવામાં મોડું થઈ ગયું. મને માફ કરો બાપુ.
કઈ વાંધો નહીં બેટા, તું સુખી છે ને એ જાણી અમને આનંદ થયો. બીજી કોઈ તકલીફ તો નથી ને?
ના બાપુ, તકલીફ તો તમને જોઈને ઘણી થાય છે, પણ હવે ચિંતા ના કરો, હું આવી ગઈ છે ને. બા, તમે આરામ કરો, હું અને બાપુ દવા લઈને આવી છે. ચલો બાપુ.
બા, હું તમને એક વાત કહેવા આવી.
ઊભી રે, મને વાંચી.
આ દિવસે ને દિવસે તમારી તબિયત બગડતી જાય છે, એટલે મનીષા એમ કે છે કે બા બાપુને વૃદ્ધાશ્રમમાં મૂકી આવીએ, ત્યાં સેવા પણ થાય અને આરામ પણ મળે. તમારું શું કહેવું છે?
શ્રદ્ધાની માં, લે આ હું દવા લાવ્યો છું. કેવી છે તારી તબિયત?
સારું છે. અને આપણો દીકરો પણ આવ્યો છે. આપણને મળવા નથી આવ્યો, પણ વૃદ્ધાશ્રમમાં પાછા મૂકવા માટે લેવા આવ્યો છે.
બાપુ, આ બાની બીમારીને કારણે ઘરમાં કેટલી તકલીફ પડે છે, એટલે વૃદ્ધાશ્રમમાં વ્યવસ્થા કરી છે.
સરસ દીકરા, તમને અમારી તકલીફ તો દેખાણી. બેટા, વૃદ્ધાશ્રમમાં પાછા જ મૂકવા હતા તો લઈ શું કામ આવ્યા? નાનપણમાં તમને તમારા બાપુ અનાથ આશ્રમમાં મૂકી આવ્યા હોત ને, તો આજે અમારે આ દિવસ જોવો ન પડત.
બા, સંતાનોને જન્મ આપો છો તો એમને મોટા કરવાની જવાબદારી શું મા બાપની નથી? અમે અમારી ફરજ બજાવીએ છીએ, સમજ્યા?
દીકરા, તમે જેવું કહેશો એવું અમે કરવા તૈયાર છીએ. તારી માની તબિયત સારી થઈ જવા દે, પછી અમે જાતે જ વયા જઈશું.
મહેશ, બા બાપુનો સામાન પેક કરી દીધો છે. એમ હમણાં જ એમને વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય આમાંથી.
શ્રદ્ધાના બાપુ, રહેવા દો હવે. આંધળા બા બાપને દીકરો દેખાય અને દેખતા દીકરાને માવતર ન દેખાય તો માનવું કે દીકરાનો દી ફર્યો છે. વાહ દીકરા, શું ફરજ બજાવો છો.
જોયું મહેશ, કેટલું સાંભળવું પડે છે.
દીકરા, બે જોડી કપડા ફાટે એટલું અમારું જીવન છે. અહીં પડ્યા રહેવા દો તો સારું, અહીં પડ્યા રહેવા દો.
લો, આ બે જોડી કપડા આપી દો એટલે છૂટીએ આમાંથી.
હા, લો આ બે જોડી કપડાં અને તૈયાર થઈ જાઓ, એટલે તરત જ વૃદ્ધાશ્રમમાં મૂકી આવીએ.
દીકરો આજ એટલો બધો અમીર થઈ ગયો છે કે મા બાપને ખરીદવા નીકળ્યો છે. વિશ્વમાં કોઈ દીકરો એવો પેદા નથી થયો કે મા બાપને ખરીદી શકે.
દીકરા, બાપના પરસેવાનું એક ટીપું અને બાના ધાવણની કિંમત કદાચ ભગવાન પણ ચૂકવવા આવે ને તો પણ એનું દેવારું નીકળી જાય.
કેમ? બાપુમાં બીમારીમાં બાપુની આંખ ગઈ અને અત્યારે તમારી બીમારીમાં સેવા તો કરીએ જ છીએ ને.
સેવા? અહીં આવ તો દીકરા, વાસ આવે છે ને? આજ 15 દિવસથી કપડા નથી ધોયા એવી સેવા આ તારી વહુ કરે છે.
રેવા દે શ્રદ્ધાની માં, આજકાલના સંતાનો બધું ન સમજી શકે.
શ્રદ્ધાના બાપુ, 20 વર્ષના સંબંધોને સંતાનો ન સમજી શક્યા તે હવે શું સમજવાના હતા?
અમને બધું સમજાય છે. એક કામ કરો, આ લો, આ સહી કરેલો ચેક છે અને આજ દિન સુધી તમે અમારું જે પણ ભરણ પોષણ કર્યું હોય ને એની જે કિંમત થતી હોય ભરી દેજો અને હવેથી અમને હેરાન ના કરતા.
દીકરા, આવા કાગળિયા કરતા તો લે આ નાની અમથી કોકરી ખાઈ તારા પેટમાં 5 મિનિટ રાખી દે તો અમારા ભરણ પોષણની કિંમત ચૂકવાઈ જશે. લે દીકરા.
બા, આવા કડવા વેણ સાંભળવા કરતા તો આવડી નાની અમથી કોકરી ના પચે.
અરે, આ તો બધી અંધશ્રદ્ધા છે, આવું કંઈ નથી હોતું. ચાલો, આપણે જવાનું મોડું થાય છે. અરે, તમને શું થાય છે?
પેટમાં તકલીફ થાય છે, જલ્દી પાણી લાવો.
દીકરા, 5 ગોમની કોકરી તમારા પેટમાં 5 મિનિટ ન રહી શકી તો વિચાર કરો, તમારી માએ 5-5 કિલોનો ભાર 9-9 મહિના કેવી રીતે સહન કર્યો હશે? તેને કેટલી વેદના સહન કરવી પડી હશે?
બસ શ્રદ્ધાના બાપુ, બસ. આવા દીકરાને જન્મ આપ્યા કરતા તો પેટે પારા જન્મ્યા હોત ને તો સારું, તો કોકનો આશરો બાંધવા તો કામ આવત. સાબાસ મારા દીકરા, સાબાસ.
દીકરા, બે જોડી કપડા ફાટે એટલું અમારું જીવન છે. અહીં પડ્યા રહેવા દો તો સારું, અહીં પડ્યા રહેવા દો.
લો, આ બે જોડી કપડાં આપી દો એટલે છૂટી આપ.
હા, લો આ બે જોડી કપડાં અને તૈયાર થઈ જાઓ, એટલે તરત જ વૃદ્ધાશ્રમમાં મૂકી આવીએ.
તમે બા બાપુને વૃદ્ધાશ્રમમાં મૂકતા આવજો અને આપણા દીકરાને હોસ્ટેલમાંથી લેતા આવજો. તો રોજની ઉપાધિ છે.
વહુ દીકરા, દીકરીમાંથી વહુ બની શકાય છે, પણ વહુમાંથી દીકરી બનવું એ બહુ અઘરું છે. ભારત ભૂમિ ઉપર જો વૃદ્ધાશ્રમો નહીં હોય ને ત્યારે લો આ કપડા અને ચેક પાછા. તમારા ઘરે પણ દીકરો છે, જ્યારે 20 વર્ષનો થશે ને ત્યારે તમને પણ અમારી જેમ ઘરમાંથી બહાર કાઢશે, ત્યારે ચેક અને કપડા કામ આવશે, સાચવીને રાખજો.
જોયું મહેશ, કેટલું સાંભળવું પડે છે.
હાલ શ્રદ્ધાની માં હાલ, આવા પરિવારમાં રહેવા કરતા તો મોત વધારે સારું. અમારા દેહ છૂટે ત્યારે શોક સભામાં હસતા ચહેરા વાળો ફોટો રાખજો. આજે મા બાપ જોઈતા નથી, પણ બધાને મા બાપની મિલકત જોઈએ છે. પથ્થરમાં ભગવાનનું રૂપ દેખાય છે, પણ મા બાપમાં ભગવાનનું રૂપ દેખાતું નથી. કોઈ ક્રિયા કરવા કરતા પહેલા સમાજને સંદેશો આપજો કે ઘરડા માવીતરને વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ એક કરી નાખજો, તો ઘરડા માવીતરને બાળકોનો પ્રેમ મળી રહે અને બાળકોનો મા બાપનો પ્રેમ મળી રહે, એવા મોટા ભગવાનના આશીર્વાદ હશે.
હાલો, હવે જલ્દી કરો, ઉપડો અહીંયાથી. આવા ડાંગથી અમે થાકી ગયા છીએ. અને તમે શું અહીંયા ઊભા છો? અમનો સામાન પેક કરી દીધો છે એટલે મૂકી આવો વૃદ્ધાશ્રમમાં.
હા, તારી વાત સાચી છે, એમ જ કરીએ. અને તમે શું કામ અમને હેરાન કરો છો? આવા નાટક કરવા કરતા તો ઝેરના ઘૂંટડા પી લેવાય, એટલે તમને અને અમને બંનેને શાંતિ.
વાહ દીકરા, આજ સમજાણું કે આજથી 30 વર્ષ પહેલા તારો જન્મ થયો ને ત્યારે ગરદુતીમાં તને ગોળ, ઘી અને પાણીને બદલે ઝેરના ટીપા પીવડાવી દીધા હોત ને તો આજે અમારે આવા દિવસો જોવા ન પડત.
હાલ શ્રદ્ધાની માં, બસ તું બંધ કર. દીકરા, અમારા મરવાથી જો તમને શાંતિ મળતી હોય તો અમે મરવા તૈયાર છીએ. એક વાર દીકરીનું મોઢું જોઈ લઈએ.
બસ હવે દીકરીને હેરાન કરો, એને એનું ઘર તો સુખેથી રહેવા દો. બસ આખો દિવસ દીકરી દીકરી દીકરી.
વહુ બેટા, દીકરો અને વહુ મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે, પણ આજ સુધી દીકરી મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા ગઈ નથી, એટલે દીકરી વાલી જ લાગે ને. તમારા જેવી ઘરમાં વહુ હોય ને તેવા સાસુ સસરાને ઝેર પીવાનો વારો આવે કાં તો ઘર છોડવાનો વારો આવે.
બાપુજી!
દીકરા,
ભાઈ, આ તું શું કરે છે એનું તને ભાન છે? નાલાયક, બસ આજ જોવાનું બાકી.
બહેન, તમારા ભાઈ જે કરે છે બરાબર કરે છે, એમને કઈ મોટો ગુનો નથી કરી નાખ્યો.
આ બધું શું છે દીકરી? મને કાંઈ કે દેવ, હું આંધળી છું એટલે લાચાર છું.
બાપુ, આંધ્રા તમે નથી, આંધળો તો મારો ભાઈ થઈ ગયો છે. ભાઈ, ભૂલ તો મા બાપે કરી હતી તારા જેવા કપાત દીકરાને જન્મ આપીને. તને યાદ છે, તારી એક કિડની ખરાબ થઈ જતા બાપુ બાએ પોતાની કિડની આપી અને બાપુની આંખો બીમારીમાં નથી ગઈ, પણ તારા ઓપરેશનના ખર્ચા મોટા હોવાથી બાપુએ પોતાની આંખો વેચી નાખી અને તારી જિંદગી બચાવી. એમના ઉપર હાથ ઉપાડતા તારો જીવ કેમ હાલ્યો? આજે મને ભાઈ કહેતા પણ શરમ આવે છે.
દીકરી, આ તું શું કરે છે?
બાપુ, આ કામ તમારે બાળપણમાં કરવાની જરૂર હતી. બાપ ઉપર હાથ ઉપાડતા કોઈ દીકરી કેવી રીતે જોઈ શકે?
એટલે દીકરાએ આજ મારી ઉપર હાથ ઉપાડી દીધો. એ શ્રદ્ધાની માં, એ શ્રદ્ધાની માં, જોયું તે?
બા, બા, એ બાપુ, બા આપણને છોડીને ચાલી ગયા.
અરે તે પણ મને દગો દીધો. આવા પરિવારમાં મને એકલો મૂકીને તારો જીવ કેવી રીતે હાલ્યો?
બાપુ, હું તમને મારા ઘરે લઈ જવા આવી હતી. હલો બાપુ.
દીકરા, આપણા ઋષિ મુનિઓએ રામાયણ લખી, પણ ભગવાન શ્રી રામના દીકરાના જન્મ પછી કથા લખી ન શક્યા, કારણ કે જે દીકરા બાપ સામું લડવા ઊભા થાય ને એમનો ઇતિહાસ ન લખાય, એમનો અંત આવી જાય. ભગવાન તમને સદાય સુખી રાખે.
બાપુ, હું તમને મારા ઘરે લઈ જવા આવી હતી. ચાલો બાપુ, ચાલો.
મા બાપુ, મને માફ કરી દો. મા બાપુ, ભાન ભૂલી ગયો હતો, મા બાપને સમજી ન શક્યો.
મહેશ, જે થવાનું હતું થઈ ગયું. ચાલો હવે આપણે અંતિમ સંસ્કારની તૈયારી કરીએ.
અંતિમ સંસ્કાર? હજી આ દીકરી મરી નથી ગઈ કે મા બાપનો કાંધ ના આપી શકે. અને તમારે અંતિમ સંસ્કારમાં આવવાની કોઈ જરૂરત નથી. જ્યારે સમાજ આવશે ત્યારે શું કહેશો કે ખાલી સંપત્તિ માટે મા બાપને મોત સુધી લઈ ગયા. અરે ભાઈ, તમારા ઘરે દીકરાનો જન્મ થયો ને ત્યારે મા બાપે પોતાની તમામ મિલકત તમારા નામે લખી દીધી હતી, એમાં મારી પણ સહી છે. આવા મા બાપના અંતિમ સંસ્કાર કરી શકીશ?
જોયું મહેશ, આવા સમયે પણ એમને બોલવાનું કઈ ભાન નથી. કેમ તમે બોલતા નથી?
નાલાયક, આજે મારા મા બાપ કરતા તો તને આ ઘરમાંથી કાઢી મૂકવાની જરૂર હતી. મારા મા બાપ વિરુદ્ધ ઝેર રોપીને અમને અનાથ કરી નાખ્યા. બેન, મને માફ કરી દે બેન. પત્નીનું સાંભળીને જીવન બરબાદ કરી નાખ્યું. મને માફ કરી દે બેન.
મારી મોટી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દો. મને ખબર છે ભગવાન પણ મને ક્યારે માફ નહીં કરે. આજ ખબર પડી બહેન કે દીકરીમાંથી વહુ બની શકાય છે, પણ વહુમાંથી દીકરી બનવું ખૂબ જ અઘરું છે. એ આજ એટલે જ તો આજ મા બાપ વૃદ્ધાશ્રમમાં મા બાપ નહીં, સાસુ સસરા જાય છે, એ પણ મારા જેવી નાલાયક વહુના કારણે. મને માફ કરી દો બહેન, મને માફ કરી.
માફી માંગવી હોય તો મા બાપ પાસે માંગો, એ તમને માફ કરી દેશે, પણ ભગવાન ક્યારે માફ નહીં કરે, કેમ કે ભગવાનથી પણ કોઈ મોટું હોય છે તો એ મા બાપ હોય છે.
જેમ એક દરેક પ્રોગ્રામને અંત હોય છે, એમ આપણે આ પ્રોગ્રામના અંત તરફ છીએ. તો સૌપ્રથમ આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે મહેમાનશ્રીઓ તથા સૌનો આભાર આપણે આભાર વિધિથી વ્યક્ત કરીએ. જેમ કોયલને કુંજ વિના ના ચાલે, જેમ કોયલને કુંજ વિના ના ચાલે, ભમરાને ગુંજન વિના ના ચાલે. તમે તો અમારા સ્નેહીજનો છો સાહેબ શ્રી, તમને આભાર કર્યા વિના અમને ના ફાવે. આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત સર્વે મહેમાનશ્રીઓએ પોતાનો કિંમતી સમય પોતાના વ્યસ્ત શેડ્યુલમાંથી સમય ફાળવી અહીં બાળકોને પ્રોત્સાહિત કરવા માટે હાજર રહ્યા એ બદલ વિશદ કૃપા એજ્યુકેશન ટ્રસ્ટ આભાર વ્યક્ત કરે છે. તથા સર્વે દાતાશ્રીઓ તથા બાળકોને નાસ્તાના દાતા શ્રી નટરાજ પાત્રા હાઉસ પન્નાબેનને પણ વિશદ કૃપા એજ્યુકેશન ટ્રસ્ટ આભાર વ્યક્ત કરે છે. લિટલ એલિમેન્ટરી ચાણક્ય સ્કૂલ તથા કેર પબ્લિક સ્કૂલના સર્વે બાળકો તથા વાલીઓનો પણ અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. આસપાસના વિસ્તારમાંથી પધારેલા સર્વે સ્નેહીજનોનો પણ અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. અહીં આ પૂરા કાર્યક્રમને સતત વિડીયોગ્રાફી કરનાર B.k.studio umta તરફથી આપણને આ 3-4 કલાક પ્રોગ્રામનો આપણને લાભ મળ્યો. એન્કરમાં એવા ભોગીભાઈ સાહેબ તરફથી આપણને લાભ મળ્યો. એવા સર્વે હલો આજના કાર્યક્રમમાં જાણે અજાણે જેમને સેવા આપી છે એ તમામ સેવકોને ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ.